જિલ્લા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે મહત્વની જાહેરાત આપવામાં આવી રહી છે. આ જાહેરાતમાં અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરાઈ છે. સરકારી Children Home for Boys Patan, store keeper cum account, cook, art and craft શિક્ષક જેવી અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગુજરાત રાજ્ય હેઠળના જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્રે કાર્યરત સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ પાટણમાં તદ્દન હંગામી ધોરણે અગિયાર મહિનાના કરાર આધારિત નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે જાહેરાત આપવામાં આવી છે. તેમજ શિક્ષકોની અલગ અલગ વિભાગમાં ભરતી માટે જાહેરાત આપવામાં આવી રહી છે. તો અલગ અલગ જિલ્લા કક્ષાએ જે આ ભરતી જાહેર કરવામાં આવી છે તેની વિગતવાર માહિતી આપણે જોઈએ. તો સૌથી પહેલો વિભાગ છે સરકારી Children Home for Boys Patan. તેમાં જે ભરતી છે સ્ટોર કીપર કમ એકાઉન્ટ. તેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate in commerce, mathematics degree from a recognized university. તેમજ વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ. અનુભવ at least one year experience of working in relevant field, computer skills and command on Tally. Fix પગાર અઢાર હજાર પાંચસો ને છત્રીસ. બીજી પોસ્ટ છે કુક. તેમાં દસ પાસ ઉમેદવારો ભાગ લઈ શકશે. Tenth pass from a recognized board, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. અનુભવ આમાં માગવામાં આવેલ નથી. બાર હજાર છવ્વીસ સેલરી ચૂકવવામાં આવશે. ત્રીજી પોસ્ટ છે art and craft cum music teacher. તેમાં ત્રણ વર્ષ મ્યુઝિક વિશારદનો કોર્સ કરેલ હોવો જોઈએ. A T D art teacher diploma, B A in music કરેલ હોય તેવા ઉમેદવાર આમાં ભાગ લઈ શકશે. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા આપવામાં આવેલ છે અને એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડમાં એક્સપિરિયન્સ માગેલ છે. આમાં પણ બાર હજાર ત્રણસો ને અઢાર ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે.
તો ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી પોતાની લેખિત અરજી, જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો, જન્મના આધાર પુરાવા સાથે બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ વગેરે અસલ અને પ્રમાણિત નકલો સાથે તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસ ગુરુવારના રોજ, સ્થળ છે સરકારી children home for boys, Jadeshwar Paldi, અશ્વદળની બાજુમાં, પાટણ ડીસા હાઈવે, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ ખાતે સવારે નવ કલાકે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ પાટણને આધીન રહેશે, જેની ખાસ નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. તેમજ નોંધ આપેલ છે, રજિસ્ટ્રેશનનો જે સમય છે તે સવારે નવથી અગિયારનો રહેશે, ત્યાર પછી રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં, તેની પણ ઉમેદવારોને નોંધ લેવા વિનંતી છે. બીજી જે ભરતી છે તે છે અલગ અલગ વિભાગમાં શિક્ષકોની ભરતી, જેમાં પ્રાઇમરી, હાયર સેકન્ડરી, સેકન્ડરી તમામ વિભાગોમાં શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. તે સિવાય ક્લર્કની પોસ્ટ પર પણ ભરતી જાહેર કરવામાં આવી છે. તેની વિગતવાર માહિતી જોઈએ તો સૌપ્રથમ જે છે તે છે શ્રી નારાયણ સેન્ટ્રલ સ્કૂલ સીબીએસઈ. તેમાં પ્રાઇમરી વિભાગમાં જે શિક્ષકોની ભરતી છે તેમાં ક્વોલિફિકેશનમાં any graduate with B Ed, D E I E D, B E I E D અથવા સીટેટ પાસ હોય તેવા ઉમેદવાર, વિષયમાં ઇંગ્લિશ અને ઈડબ્લ્યુએસ, ઈવીએસ. બીજું છે ફિઝિકલ એજ્યુકેશનની જે વિષય છે તેમાં બીપીઈડી કરેલ ઉમેદવાર ભાગ લઈ શકશે. હિન્દી વિષય માટે બીએ બીએડ કરેલ ઉમેદવાર ભાગ લઈ શકશે. હાયર સેકન્ડરીની જે વિભાગ છે તેમાં એમએ બીએડ કરેલ ઉમેદવાર ઇંગ્લિશ વિષય માટેની ભરતી છે. બીજું છે શ્રી નારાયણ ગુરુ વિદ્યાલય satellite branch, state board. તેમાં પ્રાઇમરી વિભાગમાં ઇંગ્લિશ મીડિયમ માટે qualification any graduate with B Ed, તેમાં મધર ટીચરની પોસ્ટ છે. બીએસસી બીએડ માટે maths and science, B A B Ed P T C કરેલ ઉમેદવાર માટે English, B A B Ed P T C કરેલ ઉમેદવાર માટે Gujarati subject, B A B Ed P T C કરેલ ઉમેદવારો માટે હિન્દી સબ્જેક્ટ. તેમજ પ્રાઇમરી વિભાગમાં ગુજરાતી મીડિયમ માટે બીએ ઇન સંગીત વિશારદ.
મધરની ક્વોલિફિકેશન ધરાવતા ઉમેદવારો માટે વિષય મ્યુઝિક અને એની ગ્રેજ્યુએટ વિથ બીએડ કરેલ ઉમેદવારો માટે મધર ટીચરની સબ્જેક્ટ રાખવામાં આવેલ છે. ત્રીજો જે વિભાગ છે સેકન્ડરી એન્ડ હાયર સેકન્ડરી, તેમાં ઇંગ્લિશ મીડિયમમાં BSc BEd, MSc BEd કરેલ ઉમેદવાર માટે maths and science, science lab in ઇન્ચાર્જની post પર અરજી કરી શકશે અને એમએ બીએડ કરેલ ઉમેદવાર સાયકોલોજીની પોસ્ટ માટે અરજી કરી શકશે. ત્યાર પછી શ્રી નારાયણ ગુરુ વિદ્યાલય, English medium, Odhav branch, state board, તેમાં પ્રી પ્રાઇમરી વિભાગમાં any graduate with Montessori, E C C E કરેલ ઉમેદવાર, બીએડ કરેલ ઉમેદવાર ભાગ લઈ શકશે. પ્રાઇમરી વિભાગમાં B A B Ed, M A B Ed, P T C કરેલ ઉમેદવારો માટે English, social science, B Sc B Ed, M Sc B Ed કરેલ ઉમેદવારો માટે સાયન્સ, બીપીઈડી કરેલ ઉમેદવારો માટે physical education, B A B Ed, M A B Ed, P T C કરેલ ઉમેદવારો માટે હિન્દી મેન સંસ્કૃત વિષય માટે ભરતી કરવામાં આવનાર છે. બીએ ઇન સંગીત વિશારદ માટે મ્યુઝિક વિષય માટે ભરતી છે. M A in clinical counselling psychology કરેલ ઉમેદવારો માટે કાઉન્સેલરની પોસ્ટ પર ભરતી છે. સેકન્ડરી વિભાગમાં B A B Ed, M A B Ed કરેલ ઉમેદવારો માટે ઇંગ્લિશ અને સોશિયલ સાયન્સ વિષય છે. B A B Ed, M A B Ed કરેલ ઉમેદવારો માટે ગુજરાતી અને હિન્દી વિષય, B E M Sc I T, B C A, M C A કરેલ ઉમેદવારો માટે કોમ્પ્યુટર વિષય પર ભરતી જાહેર કરાઈ છે. હાયર સેકન્ડરી સાયન્સ, તેમાં એમએસસી બીએડ કરેલ ઉમેદવારો માટે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી વિષય છે અને હાયર સેકન્ડરી કોમર્સ કરેલ ઉમેદવારો માટે આ વિભાગમાં એમકોમ બીએડ કરેલ ઉમેદવારો માટે એકાઉન્ટ, સ્ટેટિસ્ટિક, ઇકોનોમિક્સ, બીએ જેવા વિષયો પર ભરતી થનાર છે અને એમએ બીએડ કરેલ ઉમેદવારો માટે ઇંગ્લિશ વિષય પર ભરતી થનાર છે. તે જ રીતે ક્લાર્કની પોસ્ટ છે, તેમાં બીકોમ, એમકોમ, મિનિમમ ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે અને school with sound computer knowledge and Gujarati writing, speaking and typing skills હોય તેવા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. તો candidate may apply within seven day to the general secretary at above address and email on H R S N C M at the rate Shri Narayan Guru dot in. તો આ જે મેલ આઈડી આપેલ છે તે પર તમારે સાત દિવસની અંદર ડોક્યુમેન્ટ મેલ કરવાના રહેશે. ધન્યવાદ.